ખોટા વચનોનો આરોપ લગાવ્યો પાલિકા પ્રમુખે વિપક્ષના આક્ષેપોને ફગાવી ચૂંટણીને કારણે બદનામ કરવાનો પ્રયાસ ગણાવ્યો અને ગેરરીતિ મળે તો કાર્યવાહીની ખાતરી આપી સભામાં હેમેન્દ્ર પ્રજાપતિ ગણેશ કાયસ રાજશેખર દેશવર અર્પણ જોશી સમસાદ અલી સૈયદ હેમેન્દ્ર કોઠીવાલા સલીમ અમદાવાદી સહિતના અગ્રણીઓએ ભાગ લીધો નમસ્કાર એકત્રીસ સાત ના રોજ ભરૂચ નગરપાલિકામાં સામાન્ય સભા યોજાઈ હતી આજ રોજ મુદ્દાસર આપણે એજન્ડા વાઇઝ આપણે ચર્ચા કરતા હતા પણ વિપક્ષ દ્વારા પાયા વિહોણી અમારી ઉપર આક્ષેપો કરવામાં આવ્યા છે કે આ રીતે ખોટા કામ થાય છે ભરૂચ નગરપાલિકામાં કોઈ રીતે ખોટા કામ થતા નથી જેવી રીતે અમને ખબર પડે છે તેવી રીતે અમે કોન્ટ્રાક્ટર હોય અધિકારી હોય જેવું પણ હોય એની પર અમે કાર્યવાહી કરી અને અમે ધ્યાન દોર્યા છે

તો એના માટે જે તે એન્જિનિયર છે કે અધિકારી છે એની ઉપર પગલા લેવા માટે પાલિકા શું કરશે કે કોન્ટ્રાક્ટ કરશે આપણે એ પોલ આઠ નવ તારીખ બે દિવસમાં એ પોલ લગાવવામાં આવ્યા હતા અમે દસ તારીખે વિઝિટમાં ગયા અને અમારા ધ્યાન પર આવ્યું હતું કે આ પોલ આપણે ટેન્ડર મુજબના નથી તાત્કાલિક આપણે કોન્ટ્રાક્ટરને

અને પોટી રીતે કશું થયું નથી અને આ પોલ ઉતારી પણ લેવામાં આવ્યા છે અને નવા પોલ લગાવવાની કોન્ટ્રાક્ટરે તૈયારી પણ બતાવી છે તો એમાં તપાસ સમિતિ માટે અમે જો કરવાની હશે તો કરીશું અને જો કોન્ટ્રાક્ટરે કામ કરવાની તૈયારી બતાવી છે અને યોગ્ય રીતે કામ કરશે તો પછી તપાસ સમિતિની કોઈ જરૂર નથી અજે એમએસ ના બોલે છે 10 થી 15000 ના હોય તો આટલી મોટી ડિફરન્સ જે બાર ડિફરન્સ આવે છે અમાઉન્ટ તો એના માટે જવાબદાર કોણ કોન્ટ્રાક્ટર કે અધિકારી એવું હતું કે પોલ આપણે આઇકોનિક રોડ પ્રમાણે પોલ નાખતા હતા જે એમએસ પોલ હતા અને કાસ્ટિંગ પોલ હતા એમાં ડિફરન્સ તો હતો પણ આપણને એવું કે આઇકોનિક રોડ પ્રમાણે જે ડિઝાઇન ને હતું એ રીતે એમને વિચારીને નાખ્યું અને જેવું આપણા ધ્યાન પર આવ્યું તે રીતે આપણે નોટિસ કરી અને કામ અટકાવ્યું છે અને કામગીરી યોગ્ય રીતે આપણે પૂર્ણ કરીશું મેડમ આ લોકોનો એવો આક્ષેપ છે વિપક્ષનો કે તમારા રાષ્ટ્રગીતના આળની અંદર જે કંઈ મુદ્દાઓની ચર્ચા છે ભાગવા માટે તમે રાષ્ટ્રગીત તરફ શરૂ કરી દો છો અમે કોઈ રીતે ભાગવાનો પ્રયત્ન નથી કર્યો અમે વ્યવસ્થિત રીતે અને સાચી રીતે એમનું સાંભળીને જવાબ આપીએ છીએ પણ આ વખતે એ લોકોના આક્ષેપો ઊંધા હતા એ આક્ષેપો અમે બોર્ડની એજન્ડા પર ચર્ચા કરવાનું કીધું પણ એ લોકો એજન્ડાની બહાર જઈને અમારી ઉપર ખોટા આક્ષેપો કરતા હતા અમારી પાર્ટી વિરુદ્ધ બોલતા હતા જેથી કરીને આપણે વારંવાર સૂચના આપવામાં આવી અને કહેવામાં પણ આવ્યું કે સભ્ય અને મીડિયા અને અધિકારી સિવાય કોઈ પણ વ્યક્તિ અંદર જે અપેક્ષિત ના હોય એ બહાર જાય પણ એ લોકોની માંગ હતી કે સભ્યના હસબન્ડ છે તો એમને બેસવા દેવામાં આવે અને વચ્ચે એમના હસબન્ડ પણ બોલ્યા તો એને ધ્યાન પર લઈને આપણે આ બહુ પૂર્ણ કરવાનો પ્રયત્ન આ રોજ ભરૂચ નગર સામાન્ય સભા હતી સામાન્ય સભામાં ભરૂચના સરકતા પ્રશ્નો જે રસ્તા સેવાશ્રમનો રોડ હોય આઇકોનિક રોડ હોય રખડતા દોરનો મુદ્દો હોય અને હમણાં જે લેટેસ્ટમાં લેટેસ્ટ જે હાઈલાઇટ મુદ્દો છે આઈકોનિક રોડ પર લગાવેલી લાઇટોની જે ભ્રષ્ટાચાર હોય કે વોર્ડ નંબર છ માં લગાવેલા હાઈમાસનો મુદ્દો હોય એને અમે પ્રમુખ સ્થાનેથી પ્રમુખશ્રીને લેવા માટેની ભલામણ કરેલી એમને અમને વિશ્વાસ આપ્યો કે ચાલુ ભાવમાં આ ચર્ચા કરીશું એટલે અમે ચર્ચા નહીં કરી પણ જ્યારે આ મુદ્દાની ચર્ચા આવી ને ભ્રષ્ટાચારની વાત આવી કે આ લોકો બોટ છોડીને નાહી ભાગી જાય છે વારંવાર આ રીતે રાષ્ટ્રગીતનું અપમાન કરીને આ રીતે ને આ ભારતીય જનતા પાર્ટીના ત્રીસ વર્ષના શાસનમાં આ લોકોએ ભ્રષ્ટાચાર સિવાય ભરૂચની ભરૂચની પ્રજાને ગેરમાર્ગે દોરવા સિવાય કોઈ કામ કર્યું નથી ને જ્યારે વિકાસની વાત આવે છે વિકાસના કામોની ચર્ચા કરવાની વાત આવે તો ભાગી જાય છે આ બાબતે આવનાર સમય આવતા આવનાર દિવસોમાં કમિશનરમાં કલેક્ટરમાં બસો અઠાવન કરવામાં આવશે અને વિજિલન્સની તપાસ કે ભ્રષ્ટાચારની તપાસ જે થઈ રહી છે ને તારીખે માહિતી માંગી છે આજની તારીખે લોકો માહિતી આપવા તૈયાર નથી ને ફક્ત ને ફક્ત લેટર આપીને નોટિસ આપીને સંતોષ માને છે એનો મતલબ એવો કર્યો અધિકારીઓની આડમાં પદાધિકારીઓ ભ્રષ્ટાચાર કરે છે ને અધિકારીઓને સમય હું કહેવા માગું છું કે ભાઈ પદાધિકારીઓના ઇશારે તમે આ જો ધંધો કરશો

પદાધિકારીઓની કપાસ સમિતિ નથી માંગવાના કમિશનરના લેવલની કોઈ તપાસ સમિતિ બનાવ જેવી રીતે મનરેગામાં કપાસ સમિતિ મહિની મનરેગામાં પોલીસ ફરિયાદ થઈ તે રીતે અમારી ડિમાન્ડ કમિશનર પાસે પોલીસ ફરિયાદની હશે મામલતદાર કે એજ્યુકેટિવ કમિટી બનાવવામાં આવશે પદાધિકારીઓને નહીં ચૌદમી નાણાપંચની અહીંયા તપાસ ચાલે જ છે લાવ મારી ચાયરી ચાલે છે ચૌદમી નાણાપંચમાં તેવી અમારે અમે તપાસ સમિતિ નથી માંગતા ને જ્યાં સુધી મારી પાસે એલિગેશનની વાત છે મેં હમી કહ્યું કે ભાઈ એની તપાસ સમિતિ બનાવો તો તે પછી વાત બંધ કરી દે છે

સત્તાધીશોને આ લોકોએ પણ એની પર તપાસ સમિતિ બનાવવી જોઈએ એની લોકલ ને કયા ભ્રષ્ટાચાર થયો તો એમને એવી તપાસ રાખવી જોઈએ એવી મારી આપના મધ્યાર્થી નગરપાલિકાના વતી તમામને ભલામણ છે ભરૂચ નગરપાલિકાની મળેલી સામાન્ય સભામાં વિપક્ષના તમામ સભ્યોએ જે ભરૂચના અંદર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે તેને ઉજાગર કરવા માટે તેમને પ્રશ્નો પૂછ્યા કેમ કે તમે જોયું હશે કે મીડિયાએ તેમજ વિપક્ષે છેલ્લા કેટલાક દિવસથી જે આઈકોનિક રોડ છે એ આઈકોનિક રોડ પર લાગેલા જે સ્ટ્રીટ લાઇટના પોલ છે તેમાં થયેલ ભ્રષ્ટાચાર હોય કે પછી મક્તમપુર વિસ્તારના અંદર જે હાઈ માસ્ટ લાગેલા હતા એના અંદર જે ભ્રષ્ટાચાર થયા છે એ તમામ ભ્રષ્ટાચારના ઉપર સવાલ જવાબ કર્યા ત્યારે શાસક પક્ષે તમે જોયું છે કે જવાબ આપવાની જગ્યાએ હંમેશા એ એ જે પણ મુદ્દા હતા એને ભટકાવવાનો પ્રયાસ કર્યો છે અને જે હંમેશા આ ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રવાદની વાત કરે છે લોકોને ખોટા ખોટા રાષ્ટ્રવાદની વાત કરીને લોકોને પોતે બતાવે છે કે અમે રાષ્ટ્રવાદી લોકો છે તો તમે આજે મીડિયાના મિત્રોએ જોયું અને મીડિયાના મિત્રોના માધ્યમથી ભરૂચ શહેરની તમામ પ્રજાએ જોયું કે રાષ્ટ્રવાદી લોકો પોતાને ખોટા રાષ્ટ્રવાદી કહેતા લોકો આજે જોયું છે કે સામાન્ય સભા રાષ્ટ્રગીતના આડના અંદર રાષ્ટ્રગીતના આડની અંદર રાષ્ટ્રગીત ચાલુ સભામાં શરૂ કરી દીધી ચર્ચામાં ભાગ લેવાની જગ્યાએ અને રાષ્ટ્રગીતની આડના અંદર અહીંયાથી ભાગી છૂટેલા છે એટલે તમામ ભરૂચની શહેરની જનતાએ આ લોકોને ઓળખવાના છે કે ખોટા રાષ્ટ્રવાદી લોકો છે સો સાચા રાષ્ટ્રવાદી લોકો હતા હોત તો એમણે ભરૂચના તમામ મુદ્દા પર ચર્ચા કરવી જોઈતી હતી અગાઉ આ મુદ્દા ઘણા બધા હતા જે સામાન્ય સભાના એજન્ડાના મુદ્દા કહી શકાય કે હજુ તો બાર મુદ્દા ચાલતા હતા એ અર્ધ વચ્ચે જ મૂકીને એમને ખુરશી છોડીને જતી રહેવું પડેલું છે એટલે આ મુદ્દો આરસીએમ સુધી પહોંચશે અને વિપક્ષ આનંદ આનંદ કડકમાં કડક પગલા આગળ લેશે સોલભાઈ મ્યુનિસિપલ એક્ટ ની જે સેક્શન છે બસો

એના અંદર જોવાઈ રહ્યો છે તમને કે પ્રજાના આજે એક હાઈ માસ્ટના અંદર તમે સમજો કે ચાલીસ પચાસ હજાર હજારની એમણે કટકી કરેલી છે કેમ એમને એપ્રિલ મહિના માર્ચ મહિનાથી આ હાઈ માસ્ટ લગાવેલા હતા તો ત્યારે કેમ ઉતાર્યા નથી જ્યારે મીડિયાના મિત્રોને ખબર પડી જ્યારે વિપક્ષના સભ્યોને ખબર પડી અને એમણે ત્યાં સ્થળ મુલાકાત લીધી અને એમને ખબર પડી નગરપાલિકાની અમારી હલનચલન કે અમે જે ફાઇલો તપાસી રહ્યા છે એના પછી એમને ખબર પડવાથી જ એ લોકો હાઈ માસ્ટ ઉતારવા ગયા ચાર મહિનાથી બેસી રહ્યા હતા જો કાર્યવાહી કરવી હતી તો તાત્કાલિક ધોરણે એ જ કરી હતી જયારે હાઈમાસ્ટ બાર મીટર ની જગ્યાએ દસ મીટર લગાવ્યા એવી જ રીતે સેમ આઇકોનિક રોડના અંદર પણ એ જ કામ થયું છે કે જયારે હાઈમાસ્ટ લાગેલા છે તો એમણે ફક્ત ને ફક્ત નોટિસ આપીને સંતોષ માણેલો છે કાયદેસરની કાર્યવાહીના ભાગરૂપે કોન્ટ્રાક્ટરને તાત્કાલિક પોલ કબજે લેવા જોઈએ કોન્ટ્રાક્ટર પાસે નગરપાલિકા અને હું વોર્ડ નંબર દસ ની કોર્પોરેટર સાદિકા સાનવા શેખ આજ રોજ એકત્રીસ જુલાઈ ના રોજ જનરલ મીટિંગ જે યોજાઈ હતી સામાન્ય સભા એક ત્યાંના અમારા લોકલ એક પર્સનનો ફોન આવે છે એ વ્યક્તિ કે છે કે અમારા વોર્ડમાં સ્વચ્છતા થતી નથી કે આ જગ્યા પર કચરો છે તમે આ સફાઈ કરાવો એ ભાઈ પર એ એ વ્યક્તિ અરવિંદ રાઠોડ સાહેબે એવું કીધું છે કે તમે આ તમે ભારતના નથી તમે પાકિસ્તાનના છો તમે પાકિસ્તાન જતા રહો હવે મારે નગરપાલિકાની એ વાત પર બીજા દિવસ મેં અહીંયા આવીને રજૂઆત કરી છે કે આ વ્યક્તિની સાથે અરવિંદ રાઠોડ સાહેબે આવો મિસબિહેવ કર્યો છે અને એ વ્યક્તિને મારા વોર્ડમાં મુકતા પહેલા મેં અહીંયા આવીને ચાર વખત નગરપાલિકા સમક્ષ રજૂઆત કરી છે કે આ ભાઈ મારા વોર્ડમાં નહીં જોઈએ કે એમને લેડીઝ સાથે કે મોટા સાથે કે ત્યાંની લોકલ પબ્લિક સાથે બહુ જ એમનું ખરાબ વર્તન છે એટલે આ વસ્તુ યોગ્ય નથી અને નગરપાલિકા તરફથી આ હિન્દુસ્તાન પાકિસ્તાનની જે કોમ્યુનલ કરવામાં આવ્યું છે એના ઉપર એક સખત કાર્યવાહી ભાઈ પર લેવામાં આવે અને મારા વોર્ડ માંથી એમને તાત્કાલિક ધોરણ નીકાળીને એને બદલી કરવામાં આવે એવી મારી માંગ છે અસ્તુ જીતુ રાણા સાથે ચક્રવાત ન્યૂઝ ભરૂચ